નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના ઓગડ તાલુકાના ભલગામ ગામમાં વરઘોડામાં જાહેરમાં ફાયરિંગ કરી નિયમોને નેવે મૂક્યા. રાજપૂત સમાજનું બંધારણ અને કાયદાની એસી તેસી. હમ હે તો ક્યા ગમ હે પ્યારેના ગીત ઉપર ઓગડ તાલુકાના ભલગામ ગામમાં એક દરબાર સમાજના વરઘોડામાં નોટોના વરસાદ સાથે બંદૂકના ભડાકા કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ઓગડ તાલુકાના ભલગામમાં રાજકીય આગેવાનના ઘરે લગ્ન પ્રસંગે સમાજ અને કાયદાને નેવે મૂક્યા. થોડા દિવસો પહેલા કાંકરેજ વિભાગ રાજપૂત સમાજનું મહાસંમેલન વડા ખાતે યોજાયું હતું, જેમાં 7 વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને 100 મુદ્દાઓ પર બંધારણ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે વડા, શિહોરી, માનપુર, આકોલી, ઉમરી સહિત અન્ય ગામોમાં બંધારણનું ચુસ્ત પાલન કરવામાં આવે છે. ત્યારે હવે ઊણ પછી ભલગામમાં પ્રતિબંધ ક્યાં? સમાજના સામાજિક બંધારણમાં વરઘોડામાં ડીજે અને બેન્ડ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ અહીંયા જે રીતે વાયરલ વીડિયો સામે આવ્યો છે, કોઈ સામાન્ય વ્યક્તિના ઘરે લગ્ન નથી, પરંતુ કોંગ્રેસના પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂર્ણસિંહ વાઘેલા અને વદનસિંહ વાઘેલા, જેઓ ભલગામ ટોલ પ્લાઝાના ઠેકેદાર છે, તેમના ભાણેજ લકીરાસિંહ ઝાલા મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડાના ગામના વતની છે અને તેઓ ભાણેજ તરીકે મામાના ઘરે મોટા થયા છે અને તેઓ ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે. લગ્નમાં વરઘોડામાં જાહો જલાલી જોવા મળી રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આ વરઘોડામાં ઘણા બધા પોલીસ કર્મચારીઓ પણ હાજર હોવાનું કહેવાય છે અને જેનું લગ્ન તે છે તે પોતે પણ એક પોલીસ કર્મચારી હોવાનું જાણવા મળ્યું છે અને બંદૂકો વડે જાહેરમાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. ઓગડ તાલુકાના ભલગામમાં એક રાજપૂત સમાજના બંધારણના લીરે લીરા ઉડાવ્યા, જવાબદાર કોણ? શું નિયમભંગ કરનારને રાજપૂત સમાજ દંડ કરશે ખરા? ત્યારે હવે આ મામલે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા તપાસ કરશે ખરા? ખરેખર શું કોઈ ફાયરિંગ કરતા ઘટના બને તો જવાબદારી કોની? શું જાહેરમાં ફાયરિંગ કરવાની મંજૂરી લેવામાં આવી હતી? શું બંદૂકને જાહેરમાં ફાયરિંગ કરવા માટે પરવાનગી આપવામાં આવે છે? આ મામલે પ્રાંત અધિકારી અને પોલીસ તપાસ કરી કાર્યવાહી કરશે ખરા? વાયરલ વીડિયો સામે આવતા અનેક સવાલ ઉઠ્યા.
વડા મુકામે આપણા સમાજનું એક મોટું સંમેલન, એટલે બધા જ આપણું જો હગું અડતું હોય ત્યાં કોઈ એવું નહીં કે આ ગામમાં નહીં કહેવાનું. ધારો કે શિહોરી છે તો શિહોરીનું જો આપણે લાવતા હોઈએ, આલતા.
કાંકરેજ વાગડ તાલુકા રાજપૂત જાગીરદાર સમાજ આયોજિત વડા ગામની પાવન અને પુણ્ય ધરા ઉપર સમાજ સુધારણા અને શિક્ષણ બાબતેની જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ઉપસ્થિત આપણા સૌના સન્માનીય આપણા સૌના ઈષ્ટ દેવતા 1008 દેવદરબાર મહાન શ્રી બલદેવનાથ બાપુ, ગુરુ વસંતનાથ બાપુ, આપના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. તેમજ શંખેશ્વર તાલુકાના લોલાણા ગામની નાગેશ્વરી માતાની જગ્યાના મહાન શ્રી શિવાનંદ બાપુ, આપના ચરણોમાં પણ હું કોટી કોટી વંદન કરું છું. વડા જોગણી માતાનું જે મંદિર છે ત્યાંના પૂજારી ભરતપુરી બાપુ, આપના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું.